સાવરકુંડલા તાલુકા સરહદી ખરીદ વેચાણ સંઘ દ્વારા 100 મે.ટન અને સાવરકુંડલા એપીએમસી દ્વારા 30મે.ટન વે-બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું. સાવરકુંડલા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘ દ્વારા સાવરકુંડલા મહુવા રોડે બનાવવામાં આવેલ 100 મે.ટન ઇલેક્ટ્રોનિક્સ વે-બ્રિજનું અને એપીએમસી સાવરકુંડલાના નવા યાર્ડ બનાવવામાં આવેલ 30મે.ટન ઇલેક્ટ્રોનિક્સ વે-બ્રિજનું માન્ય ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. જેમાં એપીએમસીના અને તાલુકા સંઘના ચેરમેન શ્રી દીપકભાઈ માલાણી, વાઇસ ચેરમેન શ્રી મહેશભાઈ લાખાણી, તાલુકા ભાજપ પ્રમુખ શ્રી હિતેશભાઈ ખત્રાણી, જિલ્લા પંચાયત સદસ્ય શ્રી શરદભાઈ ગોદાણી, પુનાભાઈ ગજેરા, લાલભાઈ મોર, તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ શ્રી જીવનભાઈ વેકરિયા, શહેર ભાજપ પ્રમુખ શ્રી અનિરુદ્ધસિંહ રાઠોડ, નગરપાલિકા પ્રમુખ શ્રી મેહુલભાઈ ત્રિવેદી, ઉપપ્રમુખ શ્રી પ્રતિકભાઈ નાકરાણી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી જીતુભાઈ કાછડિયા, ઘનશ્યામભાઈ ડોબરિયા, એપીએમસીના ડિરેક્ટર સીઓ આરવી રાદડિયા, જશુભાઈ ખુમાણ, ચેતનભાઈ માલાણી, દુર્લભજીભાઈ કોઠિયા, બાબુભાઈ માલાણી, અતુલભાઈ રાદડિયા, અશ્વિનભાઈ માલાણી, હરેશભાઈ મશરૂ, કલ્પેશભાઈ ઠુમર, અંકુરભાઈ રામાણી, તાલુકા સંઘના ડિરેક્ટર સીઓ, એપીએમસી સ્ટાફગણ તેમજ તાલુકા સહકારી સંઘના સ્ટાફગણ સહિત બહોળી સંખ્યામાં સહકારી મંડળીના પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ, ખેડૂતો ભાઈઓ અને વેપારી ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.